હોટેલ લઈ જવી છે ને હારો એટલે
ચાલુ હતા ને ખાઈ જાય.
તો ખાય તો ભૂખ્યા હોય તો બધું પડી ગલા છે. જય માતાજી બધા મિત્રોના, અને હું છું હિતેશ. એક ઓર નવા વિડીયોમાં તમારું બધાને સ્વાગત કરું છું. અને ઘણા દિવસ પછી આજ મેં વિડીયો બનાવ્યો છે અને 11 વાગી ગયા છે, 8:45. જાઉં છું કારખાનું. કારખાનું ચાલુ થઈ ગયું છે. મસ્ત મજાનું છે માહોલ થઈ ગયો છે.
તો દોસ્તો, હવે કારખાનું ચાલુ થઈ ગયું છે ને કારખાનું છે ને એ અમારે અહીંયા હવે ગામમાં નથી અને હવે અમારે જવાનું છે લાઠીની અંદર કામે. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો.
A few moments later. 2 hours later.
તો દોસ્તો, અત્યારે હું પહોંચી ગયો ઘરે ને જો આ ભાઈ પાણી વાળીને આવ્યા છે ઘરે સાવી લેવા અને હજી જમવાનું બાકી છે. આ છે મારા કાકાના દીકરા મનસુખભાઈ, પાણી વાળી વાળીને થાકી ગયા છે.
A few moments later.
તો જો અમારા મુકાભાઈ સાયકલ હાકે છે ને નવી સાયકલ અમે લાઠીથી લાવ્યા છીએ. મસ્ત મજાની સાયકલ છે માર્કોની, તમે જોઈ શકતા હશો. ઘણા વર્ષ પછી સાયકલ હાકે છે.
આમ હારી છે, આમ હારી છે કે નહીં હાંકવામાં? મેં કીધું તો હાકીને વી આવો. ભાઈ ભાઈ બે બ્રેક મરાય. મારખો.
આવી છીએ અત્યારે બકરા હાટું નીણ લેવા માટે, અવણી ને આવળ ને એવું લેતા આવીએ. આગળ વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો. અને અત્યારે જો વાડી આવ્યા છીએ.
એ કાપીને પછી અહીં લેતો હોય. એનું ઝાડવું છે, બદામ આવું કાંઈ છે નહીં. આવણી હોત ને કાપી લે હસલા. ભૂખ્યા હોય તો બધું ખાઈ જાય ને સાયલો હું. લાવું છે, બીજી વાર થાય.
માઘો હાલ જેવો થોડો જમણી સાઈડમાં. તો અત્યારે બહુ જ ગરમી થાય છે.